ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા દોઢ મહિના કરતા વધુ સમયથી જેલવાસ ભોગવી રહ્યા છે ગુજરાત હાઈકોર્ટમાં સતત ત્રણ વખત ત્રણથી ચાર વખત તેમની જે સુનાવણી છે તે મુલતવી રાખવામાં આવી છે એવા સંજોગો રચાયા છે વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરા ગઈકાલ 28 ઓગસ્ટે પણ ધારાસભ્ય ચૈતર વસાવાના જામીન અરજંગની અંગેની સુનાવણી થવાની હતી પરંતુ વકીલોની હડતાલને લઈને હવે એ સુનાવણી જે છે તે મોકૂફ રાખવામાં આવી છે અને ત્યારબાદ ફરી તારીખ આપવામાં આવી છે ત્યારે એના પ્રત્યાઘાતો ગુજરાત આમ આદમી પાર્ટીના નેતાઓ આપી રહ્યા છે ત્યારે આપણી સાથે છે નર્મદા જિલ્લા આમ આદમી પાર્ટીના પ્રમુખ નિરંજન નિરંજનભાઈ વસાવા આપણે તેમની પાસેથી જાણવાની કોશિશ કરીશું છું કે આવું વારંવાર કયા કારણો કયા કારણોસર થઈ રહ્યું છે તમને શું લાગે છે નિરંજનભાઈ નવજીવન ન્યૂઝમાં તમારું સ્વાગત છે ગઈકાલે જે ધારાસભ્ય ચૈતર વસાવાની જે જામીન અરજીની સુનાવણી હતી ફરી એક વખત મુલતવી રાખવામાં આવી છે તો એના એના પાછળના કારણો તમને શું લાગે છે આજે ધારાસભ્ય શ્રી એ હર હંમેશ પ્રજાના વચ્ચે રહે છે પ્રજાના પ્રશ્નો ઉઠાવે છે એટલે ક્યાંક ને ક્યાંક એ ભારતીય જનતા પાર્ટીનું આ ખૂબ મોટું ષડયંત્ર લાગી રહ્યું છે આજે જ્યારે દેવાયત ખવાડ જેવા વ્યક્તિને જો ચોવીસ કલાકમાં જામીન મળી જતા હોય આજે બચુભાઈ ખાબડના છોકરાઓ જેલમાં હતા એ લોકોને તાલુકા કક્ષાની જે કોર્ટ છે એ જામીન આપી દેતી હોય એમની પર ગંભીર કલમો લગાવવામાં આવી છે હે પણ તેમ છતાં પણ જો આજે એમને નીચલી કોર્ટ જામીન આપી દેતી હોય ત્યારે આ તો એક સામાન્ય એક ગ્લાસની બાબત છે એના કોઈ પણ જાતના પુરાવા નથી કોઈ પણ જાતની એવી કોઈ ગંભીર ઘટના નથી થઈ પણ તેમ છતાં પણ ત્રણસો જેવી કલમ લગાવવામાં આવી છે અને અમે હાઈકોર્ટમાં ગયા સેશન કોર્ટમાં પણ ગયેલા છે હાઈકોર્ટમાં ત્રણ થી ચાર તારીખો પડી ત્યારબાદ પણ અત્યારે તારીખ

ચાલુ રાખીએ અથવા તો પછી અમે ત્યાં ગાડી રૂબરૂ આવીને કેસ ચલાવીએ તો ત્યાં ગાડી સરકારી વકીલશ્રીઓ હડતાલ પર છે તો અમારે પ્રજા સમક્ષ આ વાત મૂકવી છે કે ખરેખર શું સરકારી વકીલ પણ હડતાલ કરી શકે છે અને ત્યાં ગાડી બીજા જે કેસો ચલાવવામાં આવ્યા ત્યાં સરકારી વકીલશ્રીઓએ કેસ ચલાવ્યા તો ચૈતરભાઈની મેટરમાં કેમ એ લોકોએ

એ માટે આ આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતરભાઈ વસાવાને કોઈક ને કોઈક રીતે ખોટા કેસમાં સંડોવી અને એમને જેલમાં રાખવાનો પ્રયત્ન ભારતીય જનતા પાર્ટી પાર્ટી અને પ્રશાસન દ્વારા કરવામાં આવી રહ્યો છે તો આમ આદમી જિલ્લાના પ્રમુખ નિરંજનભાઈ વસાવા કે જેમણે પ્રતિક્રિયા આપી છે કે ધારાસભ્ય ચૈતર વસાવાની જે જામીન અરજી અંગેની સુનાવણી હાઈકોર્ટમાં પેન્ડિંગ છે તે વારંવાર ડીલે થઈ રહી છે એના પાછળના કારણોની ચર્ચા તેમણે કરી છે તો આ જ પ્રકારના ન્યૂઝ માટે નવજીવન ન્યૂઝ સાથે જોડાયેલા રહેજો वैष्णवजन तो तेने कहिए जे पीड पराई